જે છેલ્લા સપ્તાહથી રાજકોટ શહેર ઉપરાંત તમામ રાજ્યમાં ગરમી છે એનું પ્રમાણ છે વધી રહ્યું છે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા અને રાજ્યના આરોગ્યના પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા અમને વારંવાર છે હિટ બાબતે એલર્ટના મેસેજ છે આપવામાં આવે છે એ અનુસંધાને આપણે હિટ રિલેટેડ જે પણ તૈયારી કરવાની હોય છે અને સૂચનાઓ જે સામાન્ય પબ્લિકને આપવાની હોય છે એ કરતા હોય છે હાલમાં રાજકોટ મહાનગરપાલિકા આરોગ્ય કેન્દ્ર ખાતે ઓ આરએસ ઉપરાંત હિટ રિલેટેડ ને પહોંચી તમામ ટ્રેનિંગ ઉપરાંતનું આઈસી મટીરિયલ અથવા આઈસી અથવા લોકોને જાગૃતિને ફેલાય એના માટેના તમામ સંદેશાઓ અથવા મેસેજ છે આપણી એલઈડી સ્ક્રીનમાં પણ પ્રસારિત કરવામાં આવે છે ગઈ ગઈ કાલે જેમાં સ્નાયુમાં કળતર થવું ચક્કર આવવા બે સુધી જેવા અનુભવ થવા વગેરે બધા કેસીસ છે એ કુલ મળીને ટોટલ બોતેર કેસીસ અડતાલીસ કલાકના છે નોંધાયેલા છે એવો જે આંકડો છે એકસો આઠ દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો અને એ અનુસંધાને

આ ઉપરાંત શરીરનું તાપમાન વધી જવું અને તાવ ના ઉતરવો વગેરે કોઈ પણ કિસ્સા ઘણી વખત છે એ પણ હોય તો લોકોએ આગામી જે શરૂઆતના જે સિમ્ટમ છે અથવા શરૂઆતના જે લક્ષણો છે ત્યાં જ પારખી લે અને પોતે બચાવની જો કામગીરી કરે તો આગળ વધતું છે આ અટકાવી શકાય છે તો આવા કોઈ પણ લક્ષણો જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્ર કે દવાખાનાનો સંપર્ક છે એ કરવો ખૂબ જ હિતાવ છે

ઠંડા પીણા છે એ પીવા હિતાવ છે એમાં મીઠું અને ખાંડ છે દ્રાવણ પીવું એ પણ છે ઓસામણ પીવું આ નાળિયેર પાણી અને ઘરે બનાવેલા જ્યુસનું સેવન કરવું છે એ ખાસ કરીને ગરમીના જે દિવસો છે એટલે પીક અવર્સ છે અગિયાર વાગ્યાથી કે લઈને ત્રણ વાગ્યા સુધી કે જ્યારે સૂર્યના કિરણો સીધા આવતા હોય છે ને ત્યારે ગરમીનું પ્રમાણ ખૂબ જ વધારે હોય તો આવા સમયે બિનજરૂરી કામ વગર બહાર જવાનું ટાળવું જોઈએ ખાસ કરીને મજૂર વર્ગ કે જે લોકોએ ખુલ્લામાં કામ કરવાનું હોય

તમારા શરીરને હાઇડ્રેટ એટલે કે પાણીનું જે સેવન છે એ કરીને જ બહાર જવું જોઈએ જેથી તમારા શરીરમાંથી પાણીનો લોસ થાય તો પણ છે તમારે ડિહાઈડ્રેશન એટલે કે શરીરમાં પાણીનો ઘટ ન પડે અને આગળ ઉપર આપણે લૂ લાગવાની શક્યતા પણ ઘટાડી શકાય આ ઉપરાંત ઉનાળાના દિવસોમાં ભરપેટ ખાવાનું છે એ ટાળવું જોઈએ થોડા થોડા અંતરે થોડું થોડું ભોજન છે આરોગ્ય ખૂબ જ હિતાવાય છે આ ઉપરાંત બની શકે તો અતિશય ઠંડા વાતાવરણમાંથી અતિશય ગરમ વાતાવરણમાં જવાનું ટાળવું જોઈએ જેના કારણે ઘણી વખત શરીરના જે તાપમાનમાં સડન ચેન્જીસ આવતા હોય છે અને કારણે હીટ રિલેટેડ ઇલનેસીસ છે અનુભવાતી હોય છે તો ખાસ કરીને એસી માંથી થોડા સમયે રૂમ ટેમ્પરેચરે આવવું અને ત્યારબાદ છે એ બહાર નીકળવાનો આગ્રહ રાખવો જોઈએ